નમસ્કાર, આજનો આપણો વિડીયો છે પીડીએસમાં બાળકોનું EKYC કેવી રીતે કરવું. તો સૌપ્રથમ PDS plus application છે તે આપણે ડાઉનલોડ કરીશું. અહીં તમે PDS plus Gujarat application પર ક્લિક કરશો એટલે આ ટાઈપની એક એપ્લિકેશન આવે છે. આ એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરીશું મોબાઈલમાં અને તેને આપણે ઓપન કરીશું. ઓપન કરીશું એટલે અહીં આપણને લોગિન માટેનો ઓપ્શન છે. એમાં નીચે તમે જોશો તો login as a school user, તેના ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીં જે સ્કૂલ આઈડી છે ત્યાં આપણે આપણું સ્કૂલનો જે ડાઇસ કોડ છે તે એન્ટર કરીશું. નીચે આપણો જે એસએસએમાં મોબાઈલ નંબર એન્ટર કરેલો છે શિક્ષકનો અથવા આચાર્યનો, તે એન્ટર કરીશું અને ત્યારબાદ જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું એટલે આપણામાં એક ઓટીપી આવશે, તે આપણે ઓટીપી એન્ટર કરીશું. જેવું એન્ટર આપણે ઓટીપી એન્ટર કરીશું એટલે તરત જ આપણી સામે એક સ્ક્રીન ઓપન થશે. એમાં તમને જોવા મળશે કે આજે કેટલા રેકોર્ડ તમને મળ્યા છે. શો ડિટેલ ઉપર જઈ અને તમે ડિટેલ ચેક કરી શકશો અને અહીં તમે પ્રોફાઇલ ચેક કરી શકશો. અને અહીં એક ઓપ્શન છે આધાર EKYC, અહીં તમારું નામ પણ જોવા મળશે. તો અહીં આપણે આધાર EKYC પર ક્લિક કરીશું તો અહીં આપણને લોકેશન ઓપન કરવા માટેનો ઓપ્શન આવે છે. તો આપણે લોકેશનને મંજૂરી આપવી પડશે અને લોકેશન આપણે ઓપન કરવું પડશે. હવે અહીં તમે જોઈ શકો છો કેટલીક સૂચનાઓ આપેલી છે. તો આ ઉપરની સૂચનાઓ વાંચી અને આપણે ચેકબોક્સ ટીક કરી અને આગળ વધીશું. તો અહીં આપણે ગેટ કાર્ડ ડિટેલ પર જશું એટલે અહીં રેશન કાર્ડ એન્ટર કરવાનું આવે છે. તો આપણે અહીં રેશન કાર્ડ એન્ટર કરીશું. આધાર કાર્ડ એન્ટર કરી અને આપણે ગેટ કાર્ડ મેમ્બર પર ક્લિક કરીશું. જેટલા કાર્ડમાં મેમ્બર હશે અને જેમનું આધાર કાર્ડ લિંક નહીં હોય તેની આપણને ડિટેલ જોવા મળશે. જેમનું આધાર કાર્ડ લિંક હશે તેમની માહિતી આપણને જોવા મળશે નહીં. હવે જેનું આપણે આધાર કાર્ડ સાથે લિંક કરવું છે તેને ટીક માર્ક કરી અને આપણે Do Aadhaar eKYC in this member પર ક્લિક કરીશું. હવે હું સંમતિ સ્વીકારું છું પર ટીક માર્ક કરીને ગેટ ઓટીપી પર ક્લિક કરીશું. જેવું ઓટીપી પર ક્લિક કરીશું એટલે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ લિંક છે તેના ઉપર એક ઓટીપી આવશે. તે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરીશું. હવે અહીં બાળક હોય તો 18 વર્ષ કરતાં નાનું જે છે તે આપણે ટીક કરીશું અને ત્યાં વાલીનો અથવા મોબાઈલ નંબર એન્ટર કરીશું અને પોતે અથવા ગાર્ડિયન પર ટીક માર્ક કરીને જનરેટ ઓટીપી પર ક્લિક કરીને આપણે મોબાઈલ નંબરનું વેરિફિકેશન કરીશું. જેવું મોબાઈલનું વેરિફિકેશન થશે એટલે અહીં વાલીનું અથવા પિતાનું નામ, એમની સાથેનો સંબંધ આપણે એન્ટર કરવો પડશે.
મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ પોતે અથવા ગાર્ડિયન પર ટિક કરી અને જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. ઓટીપી આવશે તે ઓટીપી આપણે એન્ટર કરીશું. હવે ઓટીપી એન્ટર કરીશું એટલે ફેસ ડિટેક્શન માટેનો એક ઓપ્શન આવશે, જેને આપણે મંજૂરી આપીશું અને ત્યારબાદ ફેસ ડિટેક્શન ડિટેક્ટ કરવા માટેનો ઓપ્શન ખુલશે, જેમાં આપણે ચેકબોક્સ સિલેક્ટ કરી અને પ્રોસીડ પર ક્લિક કરીશું એટલે આગળની આખી પ્રક્રિયા થશે. ફેસ ડિટેક્શન માટે ચહેરો આખો દેખાય તેવી રીતે આપણે રાખીશું અને જે બાળક છે અથવા જે વ્યક્તિ છે એને એની આંખો છે તે બહુ સ્પીડમાં પણ નહીં અને ખૂબ ધીમી પણ નહીં, બ્લિંક કરવાનું કહીશું. અને આ જે સર્કલ છે તે લાલ કલરનું હોય તો ફેસ સરખી રીતે ડિટેક્ટ થતું નથી તેવું કહેવા માગે છે, અને જો ગ્રીન કલરનું થઈ જાય તો સમજવાનું કે ફેસ સરખો ડિટેક્ટ થયો છે. અને જ્યારે ગ્રીન કલરનું હોય ત્યારે બાળકને આપણે કહીશું કે તે પોતાની આંખો છે તે નોર્મલ સાઇઝમાં બ્લિંક કરે, અને જેવું એ બ્લિંક કરશે એટલે તરત ઓટોમેટિક ફેસ ડિટેક્ટ થઈ જશે અને ઓટોમેટિક આ સ્ક્રીન આઉટ થઈ જશે. જો આવું ન થાય તો તમે 2-3 વખત ટ્રાય કરશો અને જો આ પ્રક્રિયા ન થાય તો ફરીથી પણ તમે પ્રોસેસ કરી શકો છો. ફેસ ડિટેક્ટ થશે એટલે એની આધાર કાર્ડની વિગત અને રેશન કાર્ડની વિગત આવશે. જો રેશન કાર્ડની વિગત ખોટી હોય તો તમે નીચે ટીકમાર્ક કરી અને સુધારવા માટે send detail to approver click કરી અને આગળની પ્રોસેસ કરી શકો છો. હવે જેવું એ થશે એટલે એક રેશન કાર્ડ નંબર અને રિક્વેસ્ટ સેન્ડનો ઓપ્શન આવી જશે. તો અહીં આપણી આ સંપૂર્ણ પ્રોસેસ થઈ ગઈ છે. અને આવી જ રીતે જેનું જેનું આપણે EKYC કરવાનું છે તે દરેક વ્યક્તિ માટે આ પ્રોસેસ કરવાની રહેશે. ધન્યવાદ.